અક્સા ચેરિટેબલ ટ્રસ્ટ ભુજ દ્વારા દાદુપીર રોડ મધ્યે ઈદ ઉલ ફિત્ર નિમિત્તે જરૂરતમંદોને મીઠાઈના પેકેટો અર્પણ કરાયા હતા અને સૌને ઈદ મુબારક પાઠવવામાં આવેલ. આ પ્રસંગે યોજાયેલ કાર્યક્રમમાં હાજી ઇબ્રાહીમભાઈ હાલેપોત્રા, હાજી ઇસ્માઇલ લાડક, નગરસેવક કિરણ ગોરી, પ્રબોધ મુનવર, પૃથ્વીરાજસિંહ જાડેજા, કનૈયાલાલ અબોટી, એએસઆઈ ડીબી લાખોતરિયા, એએસઆઈ શીતલબેન નાઈ તેમજ પોલીસ હેડ કોન્સ્ટેબલ રમીલાબેન સાહુ તેમજ ગાયત્રીબેન બારોટ, અફજલભાઈ, જ્યોત્સનાબેન, ટીનાબેન તેમજ અયુબભાઈ રાજા, જાકબભાઈ મમણ, ફારૂકભાઈ સમા, ઇકબાલભાઈ ચાકી, સોહેબ મમણ, સલમાન મોખા, સુલેમાન મમણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સરબત તથા મીઠાઈ વિતરણ કરવામાં આવેલ. કાર્યક્રમનું સંચાલન રફીક બાવાએ જ્યારે આભાર વિધિ અશરફ જેરિયાએ કરેલ. સમગ્ર વ્યવસ્થા આરીફભાઈ ખત્રી, નૂર મામદ સુરંગી, મોશીન ખાન પઠાણ, ઇમરાન સમા, રેહાન બાવાએ સંભાળી હતી. કોમી એકતા અને ભાઈચારા સાથે રમઝાન ઈદની ઉજવણી કરવામાં આવેલ.